સેલવાસના દાદરામાં રસ્તા ઉપરથી નવજાત બાળકી મળી આવતા સનસનાટી મચી. દાદરા નગર હવેલી સેલવાસના દાદરામાં એક નવજાત બાળકી મળી આવી હતી, જેના કારણે વિસ્તારના લોકોમાં સનસનાટી મચી ગઈ હતી. આ અંગે માહિતી મળતા પોલીસે બાળકીના મૃતદેહને પીએમ માટે મોકલી વધુ તપાસ હાથ ધરી છે. બુધવારે સવારે દાદરામાં નવી પંચાયત ઇમારતથી થોડે દૂર હર્ષ કોમ્પ્લેક્સની સામે એક નવજાત બાળકી મૃત હાલતમાં મળી આવી હતી અને આ અંગે તાત્કાલિક દાદરા પોલીસ સ્ટેશને જાણ કરી પોલીસ ઘટના સ્થળે પહોંચી એમ્બ્યુલન્સમાં મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી હતી. પોલીસે ઘટના સ્થળેથી પુરાવા એકત્રિત કર્યા હતા. નવજાત બાળકીનું મૃત્યુ કેવી રીતે થયું અને લાશ રસ્તા ઉપર કેવી રીતે પહોંચી અને કોણ સંડોવાયું હતું, આ કોઈ કાવતરું હોઈ શકે છે એવા અનેક પ્રશ્નો ઉઠ્યા હતા. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
આ દાદરા માટે ખરેખર બહુ દુઃખદ ઘટના છે, કેમ કે જે પણ વ્યક્તિ આ કૃત્ય કર્યું છે સારું નથી દાદરા માટે. મારે કહેવાનો મતલબ એટલો છે કે દાદરામાં કે દાદરા નગર હવેલીમાં તમે અગર છોકરી છોકરા માટે ભેદભાવ રાખતા હો તો આ ખોટું છે. આજે સરકારશ્રી આટલું બધું આપણા માટે કરી રહ્યા છે કે છોકરાને પણ અને છોકરીને પણ એક સમાન, આજે છોકરી છોકરા કરતાં પણ આગળ વધી રહી છે. અગર આ જો નાનું બાળકું જે નવજાત શિશુ હતું એને જે રીતના આ રીતના ફેંકવામાં આવ્યું તો ખરેખર આ બહુ ખોટી, દાદરા માટે બહુ ખોટો મેસેજ છે. મારે કહેવાનો એટલો જ છે કે જે પણ માતાએ એમને એમના પેટમાં નવ મહિના સુધી રાખીને પછી આ રીતના અગર ફેંકતી તો એ માને મા નથી કહેવામાં. અગર કોઈ બી વ્યક્તિને બહુ ઘણી જાતની પ્રોબ્લેમ હોઈ શકે, પણ એ પ્રોબ્લેમનો હલ કાઢી શકીએ અગર આપણે વિચારીએ તો. જેમ કે છોકરી અગર તમે નહીં રાખવા માંગતા હો તો અહીંયા એડોપ્ટ કરવા માટે ઘણા એવા એનજીઓ છે, એમને નાનાથી મોટા કરી શકે. અને ઘણા લોકોને તો છોકરા નહીં હોતા, નહીં રહી, એવા લોકોને પૂછો કે તમે આવી રીતના છોકરાને ફેંકી નહીં શકે, કેમ કે ખરેખર દાદરા માટે બહુ ખોટી ઘટના થઈ છે. જેણે પણ આ કૃત્ય કર્યું છે, અગર મજબૂરીમાં કર્યું હોય તો ખરેખર મજબૂરી માટે બહુ ઘણા રસ્તા કાઢી શકીએ. અગર આ રીતના જાણી જોઈને ફેંકવામાં આવ્યું છે તો એને સરકાર જે છે કે અહીંયાથી દાદરાથી જે પંચાયતની ટીમ જે હશે કે આશા વર્કર ક્યાંથી પણ એમને શોધવામાં આવશે અને કડીથી કડી એમને સજા આપવામાં આવે. મેં સરકારશ્રીને આ જ કહેવા માંગુ છું કે આવી રીતના અગર આ રીતના થશે તો આપણા પ્રદેશની વાત હોય કે ભારત દેશની વાત હોય, આ ખોટું કહેવાય. તો એ જે પણ જે માણસે કર્યું છે એના માટે કડીથી કડી કાર્યવાહી થાય એ મેં કહેવા માંગુ છું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.